Krishna Kanaiya લાલ કી જય. કે મને વાલી લાગે ઝૂંપડી તારી રે હરી, નથી નજર બીજા કોઈની કરી. કે મને વાલું લાગે તારું નામ હરી, નથી નજર બીજા કોઈની કરી. મેં તો વેળોડીમાં વેવડો ગાળ્યો રે હરી, નથી નજર બીજા કોઈની કરી. કે તમે સમસી ભરી સરનામત લેજો રે હરી, નથી નજર બીજા કોઈની કરી. કે મને વાલી લાગે ઝૂંપડી તારી રે હરી, નથી નજર બીજા કોઈની કરી. કે મને વાલું લાગે તારું નામ રે હરી, નથી નજર બીજા કોઈની કરી. ચાડીને શેલા રાણો જે મોકલે, સાડીને શેલા રાણા મારે શું કામના? હરે મેં તો ભગવો લુગડા ધારા રે હરે, નથી નજર બીજા કોઈની કરી. કે મને વાલી લાગે ઝૂંપડી તારી રે હરી, નથી નજર બીજા કોઈની કરી. કે મને વાલું લાગે તારું એક નામ રે હરી, નથી નજર બીજા કોઈની કરી. એ હારને હાચડી રાણો જે મોકલે, હારને રાસડી મારે શું કામના? હરે મેં તો તુલસીની માળા પહેરી રે હરી, નથી નજર બીજા કોઈની કરી. કે મને વાલી લાગે ઝૂંપડી તારી રે હરી, નથી નજર બીજા કોઈની કરી. કે મને વાલું લાગે તારું એક નામ તો હરે, નથી નજર બીજા કોઈની કરી. સોનાનો ચૂડલો રાણો જે મોકલે, સોનાનો ચૂડલો મારે શું કામનો? હરે મેં તો કડતાળ લીધી હાથ ધરી, નથી નજર બીજા કોઈની કરી. કે મને વાલી લાગે ઝૂંપડી તારી રે હરી, નથી નજર બીજા કોઈની કરી. કે મને વાલું લાગે તારું એક નામ હરી, નથી નજર બીજા કોઈની કરી.
એ સોનાની ટીલડી રાણોજી મોકલે, સોનાની ટીલડી મારે શું કામની? હરે મેં તો ભભૂતિનો ટેલક તાણ્યું રે હરે, નથી નજર બીજા કોઈની કરી. મને વાલી લાગે ઝૂંપડી તારી રે હરે, નથી નજર બીજા કોઈની કરી. મને વાલું લાગે તારું એક નામ રે હરે, નથી નજર બીજા કોઈની કરી. સોનાના ઝાંઝર રાણો જે મોકલે, સોનાના ઝાંઝર મારે શું કામના? હરે હું તો ઘૂઘરા પહેરે નાસુ રે હરે, નથી નજર બીજા કોઈની કરી. મને વાલી લાગે ઝૂંપડી તારી રે હરે, નથી નજર બીજા કોઈની કરી. મને વાલું લાગે તારું એક નામ તો હરે, નથી નજર બીજા કોઈની કરી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.